નસવાડીના લીંડા મોડેલ શિક્ષણ સાક્ષરતા નિવાસી શાળાના હોસ્ટેલની બારીઓ પર લટકતા ભામર મધના પૂડાને લઈને 1500થી વધુ કન્યાઓના માથે જોખમ તોડાઈ રહ્યું છે. નસવાડીના લીંડા મોડેલ શિક્ષણ સાક્ષરતા નિવાસી શાળામાં 1500 જેટલી કન્યાઓ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. આ શાળા સંકુલમાં આદિવાસી કન્યા અને કુમારને રહેવા, જમવા સાથેની સુવિધાઓ આપવામાં આવે છે. લીંડા મોડેલ સ્કૂલમાં ભર ઉનાળે આદિવાસી કન્યાઓને હોસ્ટેલ બિલ્ડિંગની બારીઓ પર લટકતા ભામર મધના પૂડાને લઈ બારીઓ બંધ રાખી અંદર રહેવા મજબૂર બનવું પડે છે. આદિવાસી સમાજના લોકો દ્વારા ભામર મધના પૂડા દૂર કરવાની માંગ કરી રહ્યા છે, તો જ્યારે કોઈ મોટી ઘટના બને પછી તંત્ર ધ્યાન આપશે તેવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
હાલ અમે લીંડા ટેકરા મોડેલ સ્કૂલની અંદર ઊભા છે. બહાર જે હાલ અહીં જે દરવાજા આવેલા છે એની પર બ્રાહ્મણ મંડ તમામ જગા પર છે, તો એને અહીં ઉડાડવા માટેના ઘણા માણસો છે, પણ આ વિશે અને જો કદાચ એવું આ બ્રાહ્મણ મંડ ઉડે તો અહીંથી લગભગ 1000 ઉપર બાળકો અભ્યાસ કરે છે, તો એ ઉડે તો તમામ બાળકોને હેરાન કરે અને આ બાળકોને જીવનું જોખમ પણ છે. તો આને તાત્કાલિક કંઈક ઉડાડવા માટેની કોશિશ કરે એવી અમારી વિનંતી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.